મારી બહુચર તારું સપનું પૂરું કરશે કરશે.
કાકો એ જ્ઞાન નહીં ના બેસન નાખવાનું કલાકનું રખડું તો ચાર જ નહીં મળતી ને. પણ કોક કરીને મેળ તો કરવો જ પડશે. લે લે, ગફુલ કાકો વાડી જબ્બર ચીકુરી ને મકઈ જઈને કે એવું હ થોડું વાઢવા દે પૂરે તો થાવ રહેશે.
હા હા, દોસ્તો જોવા જવાનું.
કાકા,
હા, માતાવાની જાતર હે જાતર.
ઓ ગફુલ કાકા, ચીકુરી વાઢવા દે ને કતી યાર.
અલે ભાઈ, ચીકુડું કોઈ તારા દેખાવાઈ હે?
આ વાઢવા દે ને યાર, કલાક નો રખડું
એટલે વાઢવા દો એટલે યાર, પેલા એટલે તું ઉતારીને આવ્યો એકન.
યાર. તમારા આ બધું હ પછી મૂકી દે, વાઢવા દેશે મકઈ હ.
એટલે તમારા દખાલી લોતરી કરી હે મેં.
વાઢવા દે ને યાર પૂરેટું,
સોની મોની નેકર નેકર હેડ, કો તારા કાકાને જોઈને નહીં આવ્યો હોય કે?
વાઢવા દે ને યાર કતી.
ના ના ના, નેકર હેડ ને, જા પેલી લેબરી.
તમારી આ
હવે જા લેબરી, લેબરો પર લઈ જા.
મને યાર આમાં બેસન કરવું નહીં લાગે.
હવે તમારે આમ ઠેકો નહીં તો કરવું લાગે ને, તમે જ કરવા લાગો હો. જાઉં ને ઉપરો અહીં મારા ઓછા આયા વાઢવાને.
એમ નહીં, લેબરો કરવો આવે
એટલે કરવું આવે તે
તમારી હે ને.
જા ને ભાઈ, જા ને, પછી પાડજે.
ના ભાઈ હેડો, તમારી હે ને હજુ કહું.
હવે જા, મારી છે, જા નેકર હેડ ને. મારા ઓછા હોય લે વાઢવા નેકરી પડે.
ઓહ,
ના ના, એક નેકરી પડે અહીં. ના ના, યુવા દખાવા આવીને મેલ્યું હે. ના, મારે તો કે ગધારો બાંધેલો હું એકન.
આ વાઢવા દીધી. લે હરો નાથ, લેબરો તો લેબરો, ઈ વણો જ કપાશે ને.
આજ તો ગોમ બાજુ જવું પડશે. ગોમમાં જે ખાસો ટાઈમ થઈ ગયો. ભરતજી ઘેર હોય તો આજ તો ગોમમાં જઈ આવીએ. ભરતજી, ઓ ભરતજી,
ઓ સંતુભાઈ, આવો આવો.
દેખાતા નહીં.
આ બેઠો તો યાર, આ ડોશિયા ઘેર નહીં, ભેંસોની બહુ જફા હ.
તે ચમ ડોશી ચો ના ગયા ભરતજી?
બહાર ગયો હે આજે, અને ભેંસો નાખવાનું આજ કશું હ નહીં, ગઠ્ઠાય નહીં કે મફરે ભૂકોય નહીં.
એવું હે?
આજ નાખું જ હું
તે ગોમ બાજુ ના હોય તો જતા આવીએ.
હું લેવા,
ગઠ્ઠા બઠ્ઠા ચોય હોય તો તપાસ કરીએ, ભૂકો ભૂકો મળે તો.
પણ અત્યારે તો નાખો છો ને કે આવશે એવો બોડી પાહો કે કશું નાખ્યું નહીં, નાખી ગયા ખરવા એમ કે છે. પણ અત્યારે તો નાખવું પડે ને મારે તો.
એવું તો પછી એમ કરો, પેલા છે અમારી લેબરી હે ને, એ લેબરો ના હોય તો પારો.
હમ તમારી હે એવું એમ તો જઈએ તાને હેનો.
હવ, મારી ઈચ્છા લેબરી. હવ હા, તે એ લેબરો પાડ લે.
કોઈ બોલશે તો?
ના ના, કોઈ ના બોલાવ, માર નામ દેજો તાય તાર.
હા, તો તમે જો, હું આવું લેબરો બેબરો પાડી.
હા, તે પાણી આવતા હતા, કશું વાંધો નહીં.
હો ને, લેબરો બેબરો પાડી વાત તો મેળ પડી ગયો આજનો દન તો.
હા
હા, કાલ હવ થશે, ગઠ્ઠા બઠ્ઠા લઈ આવીશું. લેવડો આ બાજુ હુંદી
હા, લેડો, હું આવું.
ના તારે ગોમમાં જતો હું લેબરો પાડીને આવું, પછી આપણે બે આ જઈએ હો.
હા, તે મારે તો ગામમાં જ જવાનું હોય ને. એ સારું.
એ આટલી બધી લેબરીઓ હી મુહી વણી લેબરી કઈ રંજે હોય એવી. આ આપણે લેબરો પાડીને છૂટા. આ લેબરી મજા નહીં આવે એવી.
એટલે ઓ મોય નહીં મજા આવે. લેબર જ હારી કુ. હા, જો એ લેબરી આરી તારી જા દે અંદર. બૂટ બૂટ તો અહીં કાઢવા તો મજા આવી ગઈ. લેબરી મસ્ત મળી ગઈ. હા, પારી જા દે. આખી લેબરી સટ કરી જવી પછી આવું થાય. કોઈ તોય જબ્બર. આ લડવામાં હોય ને તો મજા આવે કોઈ તો.
આજ તો બેસણું થઈ જશે. સોનતુભાઈ મળી જશે હારુંથી મારતો એક દાવ તો ટૂંકો થશે. આ હેરો ને સોનતુભાઈ કીધું લેબડો પાડી આવો. લ્યા તો પારે એવું લાગે હ. એ ચિયો હલ્યા, એ તાર બાપાની લેબરી. હા
તમે કોણ હો કે નારા?
ઉતાર ઉતાર, આમ સોનો મોનો ઉતાર. એ ઉતાર ઉતાર બુએ ઉતાર, તારા બાપાની લેબરી.
તમે કોણ હો?
હા
તમારી લેબરી એકલા તમને જોર આવ્યો, તમારી લેબરી થોડી હે.
તને જોર આવ્યું? હા ઉતાર સોનું મોનું નકમણા પરે બુએ ઉતાર જો ઉતાર બુએ ઉતાર લ્યા ઉતાર બુએ.
નહીં આ બંને છે નહીં આવાય ને તું પેલા.
એ ઉતાર ને યાર, હો ભરતો નહીં તું યાર.
પણ આ તો તમારી લેબરી થોડી ગફુર કાકાની હે.
તે બોલે જા ગફુકા બોલે કોઈ ગફુકા બાપો નહીં આવ્યો હોય, ગફુ કાકાનો બાપો આવ્યો હોય રૂપા.
ઉભા રહો. એ તમારી લેબરી હે.
દાદા બોલે સોની મોણી નકમણા એક થી ઝાટકો પરે બુએ આઈ ગયા ગફુર કાકાની.
હા હેડો માર લે હેડો. કોની લેબરી કઈ ગફુર કાકાની લેબરી. આ ગફુર કાકાને કેવું આણ શું વારી
એટલે આ છોકરો કેમ પાછો આવે હે? મારે જોવું પડશે.
ગફુર કાકા તે લેબરી તમારી નહીં?
એટલે કેમ પાછો આવ્યો? અરે આપણી જ છે ને
તમારી પેલા ભરત કાકો જ દચરી ગયા હી.
લેબડી ઉપર.
તમને તો દોતી ઠોકું ઠોકું થઈ જતા.
ઓ તારી, એટલે એના કાકા વાઈ એટલે લેબડી આવી.
તકી કોણ ગફુર
એટલે એને શરમ નાઈ મારા હોશ, એટલે એમની લેબડી પર સાડી જો અહીં.
કી બોલાતા ગફુર ના કોણ ફોતરો વેરું
અરે ઓહો, ગફુલ ને બોલાવતો એવું કહેતો.
તા
અરે એના ટોગા જ ભાગી નાખવા પડશે આજ.
લો જલ્દી.
હેલે એટલે લેબડી મારી હે, શેતર મારું હોય, એનું તો શેતરે જોરે નહીં. આ ચોથી એની લેબડી થઈ ગઈ?
તા તો આઈને કે ઉતર ઉતર કે તારા કાકા એવા આઈ હે.
હે એટલે એમની ડાયરેક્ટ લે શેતરમાં ઉગીને પેસી જાય, વાત કરે હતી.
તા લડો જલ્દી, હમણાં દોતી ઠોકવા જ મન તો.
થોડું ચાલતું છે એવું લે. હું દોતી ઠોકા પાડી જાવ તો ભૂઈ.
હવે હું પાર માર જોઈ કોઈ તો હતો નહીં, વાંધો દોતી હતી.
અરે કોઈટો તો કોઈટો ટોગો ના કાપી લે પટાક દઈ. અલે ભરતજી, એ અરે નેતા ઉતરો, નેતા ઉતરો.
હું આ
આ તમારા કાકાને જોર નહીં આવ્યું તો ચડી ગયા હો ઉપર.
તમારા કાકાને જોર આવ્યું હતા?
અલે આ પણ તો તમારું કઈ ખેતર હા તો તમે એમની હક કરીને ચડી જાઓ, પણ તમારું હા
જાઓ ને કહો.
આ તો જો કોયટો મૂકીને હું નહીં આવ્યો.
નેતા ઉતર, નેતા ઉતર, નેતા ઉતર.
હજુ કહું જતા રહો, અમારે કાયના કરશો.
ના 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 ભરતજી, નેતા ઉતર ના કે લેબડો ભેગો થઈ જશે હોય નહીં.
જતા રહો ને કાયના કરજો.
જતા રહેશો આ નેતા ખબર પડે જતા વાળા. ના ના, નેતા ઉતરો, નેતા ઉતરો. આ ઉપર ચડી ગયા ઉપર આવી.
ગફુર કાકા લેબરી કાપી નાખું ને આ
ના, લેબડી થોડી કાપવાની હે, લેબડી મારી હે.
પછી કેટલી બધી.
અલે વધી તે હું હતો તે થોડું ચાલતું છે યાર.
હું મને ટણી કરો, મને ટણી કરો.
તમારી લેબડી હે? ના ના, તમારું ખેતર હે કન પણ અરે મારા કાકા એ વાઈ નહીં, મુહે વાઈ હે.
તમારા કાકા વાઈ હે? હું એવા આવી તાર સોનતુભાઈ તો કે મારી હે.
અરે સોનતુભાઈ ની બાબુ, સોનતુભાઈ થોડા હી કન હી.
તો સોનતુભાઈ કી જા તું તાકી પાડી આય.
ના ચાલે યાર, સોનતુભાઈ ની થોડી લેબડી હે, લેબડી દેખાત નહીં મારી હે.
ઉભા રહો, હું બોલાવીને આવું.
અરે બોલાવો ને કે તમારા ટોકા છૂટજી પછી.
કોઈ નહીં લાગ્યો, બોલાવીને આવું હું.
અરે બોલાવેલો જે થાય ફાલ લઈએ એનું આજ.
એ વણી એમ કરી મને સોનતુભાઈ કીધું કે લેબડો પાડી આય, અને આવા આવી જાય ગફુર કાકો મારા હમ પેલું કરી. સોનતુભાઈને કહું ને તમારું તો કશું નહીં કર, લેબડો પાડવા મોકલ્યો. હા
ગોમમાં જઈને તો આવ્યો, હવે ઘર બાજુ જા દે.
ભાઈ, તમે જ કહેતા હતા ને કે લેબડો પાડી આવો.
ઓ ભરતજી, તેવું થયું?
પેલા ગફુર કા લેબડો ના પાડવા દીધો મને, કે તો મારા બાપાનો હ.
અલે યાર, એના બાપાનો થોરો હ, મારા બાપાનો લેબરો હ.
તા એ તો શું કહેતા કે ઉતર ને કે ટોગા બાઈ નાખે કે એના બાપાનો હ કે લેબડો કે તે મોકલ્યો કે કે બોલે કે ટોગા બાઈ નાખું એમ કહેતા હતા.
મારા ભાગમાં આવેલો યાર લેબરો મારો હ. અલે યાર, પેલા વખતે શેઠા બાબા તો એને બબાલ કરી હતી, પણ આ ફેર તો એનો સોરવો જ નહીં.
જાણો બહુ ટણી કરો તે તમે જાણો.
હાલે હેલો, હું આવું હું.
તમે કીધું એટલે હું લેબડો પાડવા જોઈએ યાર.
ના, એ મારો જ લેબરો હે યાર.
તે તો કહેતા કે એના બાપાનો કે મારા બાપા એ વાય એમ કહેતા હતા.
એ બટાકાના આફેર તો સોરવો જ નહીં.
જો પેલો લેબડો પાડ, જો પેલા એ પેલો પાડે લેબડો.
અરે આ લેબરો તો ઘણો કાપી નાખ્યો હો ને.
અને તમે કહેતા હતા ને કે મારા બાપાનું જોવું અમે તમે શું કરો છો.
અલે યાર, આ લેબરો, અરે એ આ લેબરો કને કાપ્યો?
આ તો ગફુર કાકા નો. હ
અરે આ ગફુલ કાકાનો આ લેબ આ નહીં દેખાતો, આ શેઠો કોનો હ? કોણ ક્યાં ગફુલ કાકાનો હ?
ગફુર કાકા,
એટલે હું હું થયું એટલે
મને લેબડો ના પાડવા દીધો
અરે લેબડી મારી પણ.
અલે આ બે માણસોને બોલાવો તો બોલાય તો આ લેબરો કોનો હ?
અરે ચાર જણા બોલાયેલા, ચાર જણા બોલાયેલા છો, ખબર પડે લેબડી કની હે?
અને મને તો મારવા હતા તો શું કહેતા હતા
અલે યાર,
અંદર એમ કહી દે કે લેબડી મારી એવું કયો હાઈ.
કે સોનતુભાઈ આવ્યું તો મારું કી.
અલે તું ભરતજીને મારવાનું કેતો, મને મારવાનું કેતો?
અરે ભરતજીએ માર ખોય અંગાથી કેમ એવું થોડું તારે નકર કપાશો પછી જાવ નકર.
એટલે ચમ એટલે ચમ તમારું આવું ચમ દોતું આમ લોબુ ભાલીને ચમ અમે ચમ બે બે જઈશું?
અરે પાસોરા પાસોરા ને કે ફેંકી દે ને તમને એ દે વાળી.
હા,
ગફુર કાકા નો ઓળખો હ?
ચમ ગફુલ કાકો એટલે ચમ હું લાયા
તમારા મનમાં આવીને વારંવાર આવીને હાથ તલાક કરી દો.
સોનતુભાઈ લડશો નહીં, લેબડો નહીં કહું તો
હો
તાણી યાર?
લડશો નહીં.
ના યાર, ભરતજી લેબરો મારો હ.
ચાલે ને લેબડી મારી હે, તમારી નહીં.
અલે આ યાર ના કહું હો, ભરતજીઓને સમજાવો હો, હજુ કહું હું.
મારા ઓછા એક દાવ લેબડો પાડી જાય એમાં બથાઈ પડ્યા હોય
હાલો કે બે નહીં
જો પછી
થોડું ચાલતું હોય.
માનતું
મારી મગજની જો ડગરી જશે ને તો પછી હું કોઈનું નહીં કરતો.
તો હવે હા ગફુર કા સહન નહીં કરી.
ના ના, તમારી ડગરીની એસી ત્યાસી કરી નાખું પછી.
ભરતજી, સમજાવો તો સમજાઈ દેજો હો.
અરે હું આમ કહી દે, આમ કઈ આમ નતો આમ થઈ જશે હમણે.
ગફુર કા સમજી ગયો.
એટલે ખબર નહીં પડતી તને, એટલે નહીં ખબર પડતી, ના ના નહીં ખબર પડતી.
મને કહું તો ખરો કે સમજાવો ને મારા. ભરતજી, તમે વચ્ચે ના આવશો.
એટલે છોરું ના તો ને લે, એટલે છોકરા મેં છોકરા મેં દે
ઓને ને આજ બતાવી દઉં હું તો એક છોડી દે. આજ ઓને ને ઓને પાડી, આજ આજ ઓને ને પૂરો જ કરી નાખું આજ.
એ ગફુર કાકા જપો રે.
આજ ઓને મેલું ને
નહીં આય સંતુભાઈ.
લે આ ગફુર કાકો ને આ બધું હું મોડ્યું? લે લે જવા દે મને.
પણ ખબર નહીં પડતી આખો દા ખેતર
ઓને ખબર નહીં પડતી. અરે
ગફુર કાકા રવા દે,
મારું હે ને, ના ના
ભરતજી, તમે
ગફુર કાકા રવા દે.
વળગ્યો
નહીં
મેલજો મને,
વળગ્યો રહે લે,
લડવું, નહીં લડવું.
મેલો મેલો આજ ઓનો મેલવો નહીં આજ.
તને ખબર નહીં પડતી લે.
અરે રવા દે,
ના ના,
કે દે ને શેઠા
નહીં જોતો લેબરો યાર.
અરે હું તું જોર કરે,
દાખ્યો અને બબાલ કરી હતી.
એ હું હું મોડ્યો હું મોડ્યો હો ગફુર કા?
ના ના ખબર નહીં પડતી. અરે લેબડી મારી હે ને વચ્ચે વળી પડે કે લેબડી મારી.
તમે મેલી દો મને.
જપો, હું મોડ્યો છે મેં આ બધું.
અરે એકદમ પેલા
અલે યાર અનુભવ જોવો ને તમે,
તાન
પેલા શેઢા માટે સોળે તો નાખત તો નહીં સોરું નતા.
એ હું મોડ્યો હા
અરે લેબડી
આ લેબરો મારો હ.
હારું લાગે તમને?
મારી, લેબડી લેબડો બીજા પારા મોકલો.
જપો જપો તાન.
મારા ઔષધ લેબડો પાડી જાય મો.
આઈ ગયા.
આ ભરતજી હું એ લેબરો પાડવા મોકલ્યા
અરે તમે તો મોટા હો, તમને ખબર નહીં પડતી લડો હો.
અરે પણ હજુ તો પાવર કરે.
જપોમ જપોમ.
નહીં ને.
એટલે નહીં સંતુભાઈ,
મેલજે મેલજે ભરતજી, મેલજે મને આ તોડી પાડવા દે ને.
ના ના લોબડા તારા ટોકા કપાઈ જશે ના હમણે.
કોને હજુ ખબર નહીં ભરતજી, એની હાઈટ એની હાઈટ નહીં, એનાથી તો મારા હાથ લો મારી લે, એક થાપીને ભૂલમાં ગાલ દઉં આજ.
અરે જતોરા જતોરા નકમ ને વછેરે હમણે. આ ઊંટિયા જેવો
છોડું નહીં.
એ જપો
અરે ઊંટિયા જેવો ઊંટિયા તો નહીં લે, જપતો નહીં જપતો નહીં.
આટલા લેબરા
જપો કે મને પડી અમને. જપો, એક કીધું જપતા નહીં,
આઈ જાય
ના ના અનુભવ.
મોન ના નહીં કોઈનું. ઉભા રહો. એ ગાડી જપો ગફુર કાકા જપો, બરોબર?
આંધો ને ભરતજી,
અને સોનતુભાઈ તમે જપો. હું મોડી હોય તમે આ
પણ આ તો આ લેબરા લખી
શું લેબડા લખી પણ? હા હું એ વાત તો કરો તો ખબર પડે મને.
લેબરો.
અરે લેબરો મારો હે ના કે મારો લેબરો એમ કે.
અલે યાર લેબરો મારો હ.
જો શાંતિ એક એક જણ બોલે તો મને ખબર પડે એમ, બરોબર? બોલો કપૂરજી શું છે?
અરે લેબરો યાર મારો હે કે લેબરો મારો કે તમારા કાકા વાયો મને એમ કે. મારો ઓછો લેબરો મારો હે ને.
અલે યાર મારા ભાગમાં આવેલો હનુભા લેબરો.
જો શાંતિ રાખો, બરોબર?
તો એમ કરો અનુભા, એમ કરો,
ઓકે, આ લેબડો માટે લડવાનું ના હોય.
પણ એમ કરો ને યાર, કારીગર બોલાવીને કાપી નાખાવાનું.
અરે કપાઈ ના નખાય યાર. હવે આ ઉનાળો આવશે તો પછી બેસશો છો તમે. કયો
કાપી નાખશે તો લારી જ નહીં આવા.
શાંતિ રાખો તમે, શાંતિ રાખો.
ના ના લેબરો યોન ચોરાયું હે.
હા બરાબર, હું કહું નેચલે ભાગ ઓવાનો, ઉપરલે ભાગ ઓવાનો.
તને ખબર ના પડે આગી રાખ હમણાં હા પાય હમણાં. હા લેડો ઘેર ઘેર બેસીને તો વાત કરીએ હી.
તાણે તો જોઈ લેજો અનુભા, આ લેબરો કના બાજુ તો જોઈ લે પેલા.
સોનતુભાઈ બાજુ હા લેબરો
તાણી યાર
કાકાની બાજુમાં.
અરે મારા ઓછા થોડો સંતરૂમ બાજુ લેબરો, આ લેબરો
લે લે, આ જો આ રહ્યો લેબરો.
જો લેબડો તમારી બાજુએ નહીં કે લેબડો તમારી બાજુએ નહીં, લેબડો
મારી બાજુ નહીં ખાવા પડતા મન. ના ના
શેઠાણા વચ્ચો વચ્ચે.
વચ્ચે હા, બરોબર? એટલે આવી બાબતે લડવાનું ના હોય.
થોડો એમનું શેઠા વચ્ચે યાર તમે ખરા હો ને.
લેડો ઘેર, એ તો ઘેર જઈને બધું કરું.
ના ના અનુભા, આજે મેં ના કાલે મેં ના લેબરો તો નહીં મળે.
તમે શાંતિ રાખો યાર,
અને ભરતજી
ના ના મારા ઓછા ડાયરેક્ટ લેબરા બેસી જવું યાર.
તાન
એટલે સોનતુભાઈ ના પાડી દેવા.
ઓન સમજાવો યાર, હજુ
ઈવન ચોરાયું પોણી
શાંતિ
કહું હું.
પાસે લેબરા.
રાખો, શાંતિ તમે.
અરે ના ચાલે એવું.
ભાઈજી ખાટલો ન મારો.
આવો તો ખરા ઘેર હજુ. લો બેહો
ઇસ્કારા તમે મોડો.
બેહો
રોજ રોજ આ માર તમારે હંગાત ફરવાનું નહીં.
અરે પણ અનુભવ થોડું ચાલતું છે યાર આવું કાયમ કાયમ યાર.
બેહો ને બેહો આ બાજ બેહો બેહો આ બાજ.
હા ને યાર, દર વખતે ઝઘડા કરવાના છે રોદો ખાઈ યાર.
મને વચ્ચે બેહવા દે. હું કેવું
અલે યાર અનુભા,
ઝઘડા તમે કરો હો બે જણા.
પણ એવા જ એવું કરી યાર, એવા અમારે અમારી લેબડી લેબડો પાવા વળગી પડી તો
તો એમ નહીં, મને કલ્લો પાડી જવા દીધો તો હું નાખી દો.
હવે તો પાડવા દીધો શું હતો આવત?
ભરતજી એવું નહીં. આ તો તમને કીધું પાડવાનું, કાલ બીજા કોકને મોકલી પાડવા તો.
તે પણ હું ભાઈ બંધ એવાનો યાર.
પણ આ તો તો તમારો ભય જ ને.
એટલે ભાઈબંધ વાત તમારી સાચી, પણ જે જગ્યા લેબડી એ જગ્યાની એનું નિરાકરણ ના હોય તો ના પડાય એમ.
તે પણ મને હું અંદર આવું હશે તમારે
ગફુલ ગફુલ કા આ તો તો ભય જ ને, ભય જ
અલે અનુભા,
એટલે ભાઈ વાત તમારી સાચી યાર, એવું નહીં, પણ એમ કા હક નહીં કરવાનું, એવી રીતના હક કરો તો લોચા પડે.
પાડવત ને. હા, તમારા બાપા અને એમના બાપા બધા હરખા જ છે, બરોબર?
હરખા તો વાત સાચી યાર, પણ અમે તાન
ત્યાં પછી
એમ નહીં, હું લઈને ગયા તમારા બાપુ
એવા નહીં સમજતા અનુભા.
એટલે ભાઈ અમારા બાપુએ કોઈ લઈ નહીં જતા, ઈયોના બાપુએ કોઈ લઈ નહીં ગયા
હા ત્યાં પછી
આ બધું નહીં મેલીને ગયા હોય.
તાણ. પણ એમ નહીં યાર, આવી રીતના તમે કહો કે મારી લેબડી ને અને મારવા આવે સારું લાગે?
તો આવીને એની એની વાતોમાં લડવાનું ના હોય.
પણ
જો સંતુભાઈ, આવીને એની એની વાતોમાં લડવાનું નહીં અને હંપીને રહો, બરોબર?
બરાબર અનુભવ.
એક વખત તમારે પાડવાનું, એક વખત એવા પાડી.
ના, એવું નહીં યાર.
ગફુલ
એમાં તો જે તે ટાઈમનું એનું પેલું ના આવું નિરાકરણ મેલો.
જો અનુભા મોને આવો.
હા, એ વાત વ્યવહાર.
ગફુલ કાકા હું ભય જ તમારી ન.
પછી ભલે યુવાનામાં આવશે તેવા પાડશે, મારામાં આવશે તો હું પાડે.
પણ અનુભવ હું શું કહું, કપાઈ જ નાખો એટલે જફા જાય.
ના કપાઈ નાખીને તમે તારે હું તારની વાત મારી દેવડાવો.
જો ગફુલજી, તમે કહો એમ નહીં થાય, બરોબર? તાર ફેન્સિંગ નહીં થાય કે લેબડો નહીં કપાય. એક વખત તમારે પાડવાનો, એક વખત સોનતુભાઈ પાડશી, બરોબર?
હા તે કશું વાંધો નહીં.
હા તે હડો એવું રાખો પછી હડો ને તાર બીજું
હા,
બરાબર ને?
શું કહીએ યાર.
આ વારે ઘડીએ લડો એ સારું ના લાગે તમને. શું કીધું?
હા, એ વાત બરોબર.
હા
ના ના, અનુભાની વાત સાચી ભરતજી હો.
ભાઈઓ ભાઈઓ લડાઈ નહીં.
ભાઈ ભાઈ, આમ રાગ રાખવાનો,
ના ના, એ વાત સાચી.
હમ.
ના ના ના, વાત સાચી.
લડવાનું નહીં. શું કીધું?
હા ને ઘેર ઉપર તને હેનો મારા ઘેર.